શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજના શુભ દિવસે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ માઘ માસના શુક્લ પક્ષની પંચમી તિથિ એટલે વસંત પંચમી, મા સરસ્વતી માતાજીનો જન્મદિવસ આજે મનાવાય છે અને સાથે સાથે કામદેવની પણ પૂજા થાય છે. વસંત જે કામદેવ રૂપ છે તેમનું આગમન થાય છે. વસંત અર્થાત કામદેવ અને પંચમી અર્થાત માતા સરસ્વતીના પૂજનનો મહિમા બતાવતી, જે બુદ્ધનું પ્રતીક છે. બુદ્ધિની દેવી મા સરસ્વતીજીની આજે પૂજા થાય છે, અર્ચન થાય છે અને જ્ઞાન પ્રાપ્તિ અર્થે ભક્તો પ્રાર્થના કરે છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું વસંત પંચમીના મહાત્મય વિશે, પૂજન મુહૂર્ત વિશે અને આજના ખાસ ઉપાય પણ, અને રાશિ અનુસાર આપણે શું કરવું જેથી માતા પ્રસન્ન થાય તે પણ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. બોલો મા વાણી વિદ્યાની દેવી વીણાવાદિની માતા સરસ્વતીની જય. મિત્રો, હિન્દુ પંચાંગ અનુસાર પ્રત્યેક વર્ષમાં માઘ માસ કે મહામાસના શુક્લ પક્ષની જે પંચમી તિથિ આવે છે ત્યારે વસંત પંચમીનો પર્વ મનાવાય છે. આખા દેશભરમાં મા સરસ્વતીનું પૂજન થાય છે, વસંતના આગમનની વધાઈ દેવામાં આવે છે. આજે મુખ્ય રૂપે જ્ઞાન, વિદ્યા, સંગીત, કલાની દેવી માતા સરસ્વતીને આ દિવસ અર્પિત હોય માટે માની વિશેષ પૂજા થાય છે. માન્યતા છે કે વસંત પંચમીના દિવસે મા સરસ્વતીજી હાથમાં પુસ્તક, વીણા, માલા અને શ્વેત કમલ પર બિરાજમાન થઈને પ્રગટ થયા હતા. એટલા માટે આ દિવસે સરસ્વતી માતાજીના પૂજનનો મહિમા બતાવે છે. જે ભક્તો આજે વ્રત કરે છે, ઉપવાસ કરે છે, માનું પૂજન કરે છે, તેને સતબુદ્ધિ જ્ઞાનની પ્રાપ્તિ થાય છે અને દેવી માતા પ્રસન્ન થાય છે. મા વિદ્યાની દેવી સરસ્વતીનું એક રૂપ મહાકાલીનું પણ છે અને મા સરસ્વતી ત્રિદેવીઓમાંના એક દેવી છે. જો કે મા એક જ છે, સ્વરૂપ અલગ અલગ છે. મા સરસ્વતીજીનું પૂજન થવાથી માતા મહાકાળી અને મહાલક્ષ્મી પણ પ્રસન્ન થાય છે. સૌપ્રથમ આપણે જાણી લઈએ કે સરસ્વતી માતાજીના આજના પૂજનના શુભ મુહૂર્ત વિશે. વસંત પંચમીની તિથિ પ્રારંભ થાય છે તારીખ તેર ફેબ્રુઆરી બે હજાર ચોવીસ બપોરના બે ને એકતાલીસ મિનિટની આસપાસ, જે આ તિથિ પૂર્ણ થાય છે ચૌદ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ બપોરના બાર ને પાંચ મિનિટની આસપાસ.
ઉદયાતિથિ અનુસાર વસંત પંચમીનો ઉત્સવ મનાવાય છે, એટલા માટે ચૌદ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ બુધવારના દિવસે વસંત પંચમીનો ઉત્સવ મનાવાશે. આ દિવસે સરસ્વતી પૂજાનું મુહૂર્ત છે સવારે સાત વાગ્યાથી લઈને બપોરે બારને ત્રીસ મિનિટ સુધીમાં. વસંત પંચમીના દિવસે દેવી સરસ્વતીનું પૂજન કરીને બુદ્ધિ, વિવેક, ગુણ, જ્ઞાનની પ્રાપ્તિ થાય છે. જો કે આજે દિવસ ઘણો શુભ છે, વણજોયું મુહૂર્ત પણ કહેવાય છે વસંત પંચમીનું. આજે શુભ ખરીદી થાય છે, મકાન જમીનનું વાસ્તુ થાય છે, ગૃહ પ્રવેશ થાય છે. આજે શુભ ખરીદી પણ થઈ શકે છે. આજે વસંત પંચમીના દિવસે ભગવાન નારાયણનું પણ પૂજન થાય છે, ખાસ કરીને ભગવાન શ્રી કૃષ્ણનું, કે જે વસંત દેવતાના પૂજનીય હતા. રાધા રાની સાથે ભગવાન શ્રી કૃષ્ણની પૂજા થાય છે. વસંતના સ્વામી ભગવાન શ્રી કૃષ્ણ છે. આજે માતા સરસ્વતી દેવીને પીળા પુષ્પ છે, અબીલ, ગુલાલ, કંકુ, ધૂપ, દીપ, નૈવેદ્ય, જળ અને પીળા ફલ, પીળા મીઠાઈ આદિ દ્વારા પૂજન થાય છે. આજે ભક્તો પીળા વસ્ત્ર પણ ધારણ કરી શકે અથવા સફેદ વસ્ત્ર ધારણ કરીને પૂજા કરવામાં આવે તો વિશેષ ફળની પ્રાપ્તિ થાય છે. ખાસ કરીને વિદ્યાર્થી વર્ગ આજે સરસ્વતી માતાજીનું પૂજન અવશ્ય કરે. ઘરે અથવા શાળા કોલેજે પણ કરી શકાય છે. માના આશીર્વાદ પ્રાપ્ત કરવાથી અભ્યાસમાં ઉન્નતિ થાય છે. માટે જ આ વસંત પંચમીને જ્ઞાન પંચમી, શ્રી પંચમી કે સૌભાગ્ય પંચમી પણ કહેવાય છે. આજે માતા સરસ્વતીજીની કૃપા પ્રાપ્ત કરવા માટે ખાસ કરીને પુસ્તક છે, પેન્સિલ છે, પેન છે આદિ જે સ્ટેશનરી સંબંધી વસ્તુ છે તેનું દાન કરવું સર્વશ્રેષ્ઠ મનાય છે. જરૂરિયાતમંદ બાળકોને અભ્યાસ માટેની સામગ્રી પણ આપી શકાય છે. બાળકોને માતા સરસ્વતીજીની પૂજા કરાવીને ત્યારબાદ જે નૈવેદ્ય ભોગ લગાવેલો છે તે પ્રસાદ ખવડાવવો. અને આજે સરસ્વતીજીની પૂજા કરીએ ત્યારે બોલ પેન છે, પેન્સિલ છે, પુસ્તક છે અને નોટબુક છે તે પણ ધરી શકાય છે. અને જે પ્રસાદી રૂપ બોલપેન, નોટબુક છે તે અભ્યાસમાં બાળકોને આપી શકાય છે. આમ જ્ઞાનની પ્રાપ્તિ થાય છે એવું કહેવાય છે. વસંત પંચમીના દિવસે પીળા રંગની વસ્તુનું દાન કરવું પણ સર્વશ્રેષ્ઠ મનાય છે, ચાહે વસ્ત્ર હોય કે ભોજન હોય. ભારતમાં આ દિવસથી વસંત ઋતુની શરૂઆત થાય છે. વસંત પંચમીના દિવસે જ્ઞાન, સંગીત, કલા, વિજ્ઞાનની દેવી સરસ્વતી માતાજીની પૂજાનું વિધાન જણાવવામાં આવ્યું છે. આ દિવસે માતા સરસ્વતીનું સન્માન કરવામાં આવે છે. વસંત પંચમીને ઘણી જગ્યાએ શ્રી પંચમી તો ઘણી જગ્યાએ સરસ્વતી પંચમી તરીકે પણ ઓળખવામાં આવે છે. અને વળી અત્યારે તો ગુપ્ત નવરાત્રા પણ માઘ માસના ચાલુ છે, એમાં પાંચમો દિવસ એટલે મા સરસ્વતી પૂજન કહેવાયું છે. આ દિવસે લોકો જ્ઞાન મેળવવા તથા તેમના જીવનમાંથી આળસ, અને અજ્ઞાનને દૂર કરવા માટે મા સરસ્વતીજીનું પૂજન કરે છે. અક્ષર અભ્યાસ, વિદ્યારંભ, યાત્રા અને બાળકોની શિક્ષાથી સંબંધિત આ કાર્યોને આજના દિવસે શુભ ગણવામાં આવ્યું છે. આ દિવસે સવારે માતાના આશીર્વાદ મેળવવા શાળા કોલેજોમાં વિવિધ પ્રસ્તુતિઓનું આયોજન પણ કરવામાં આવે છે. વસંત પંચમીનો દિવસ એવો શુભ અને ફળદાયી દિવસ છે જ્યારે વિદ્યાર્થી, શૈક્ષણિક સંસ્થા અને કોઈ પણ પ્રકારના સર્જનાત્મક પ્રયાસમાં વ્યસ્ત વ્યક્તિ તેમના જીવન પર દેવી સરસ્વતીજીના આશીર્વાદ મેળવી શકે છે. મા સરસ્વતી એક હિન્દુ દેવી છે જે સર્જન, જ્ઞાન, સંગીત, કલા, જ્ઞાન અને શિક્ષણ સાથે સંબંધિત હોવાનું માનવામાં આવે છે. વસંત પંચમીના શુભ દિવસે બાળકો માટે શાળાકીય અભ્યાસ શરૂ કરવા માટે અત્યંત અનુકૂળ માનવામાં આવે છે. આ દિવસે લોકો દેવી સરસ્વતીને પ્રસન્ન કરવા, તેમના જીવન પર માતાના આશીર્વાદ મેળવવા મંદિરો અને શાળાઓમાં, કોલેજોમાં વગેરે પૂજા, ઘણી ધાર્મિક વિધિઓ પણ કરે છે. જો મા સરસ્વતીજીની કૃપા પ્રાપ્ત કરવી હોય તો આ દિવસે પીળા રંગનો ઉપયોગ વધુ કરવો જોઈએ, કારણ કે પીળો રંગ જે ગુરુનો રંગ કહેવાય છે, જ્ઞાનનો રંગ કહેવાય છે, મા સરસ્વતી માતાજીને પણ ઘણો પ્રિય છે. હવે આપણને એમ થાય કે સરસ્વતી માતાજીની પૂજામાં રંગનું આટલું બધું મહત્ત્વ કેમ છે? તેનું પણ એક કારણ છે. પહેલું કારણ એ કે વસંત પંચમી પછી ધીમે ધીમે ઠંડી ગાયબ થઈ જાય છે. આ સમયે તાપમાન પણ એકદમ આરામદાયક બની જાય છે, કારણ કે આ સમયે ન તો ખૂબ ઠંડી હોય છે કે ન ખૂબ ગરમી. આ દરમિયાન વાતાવરણ ખૂબ જ સુંદર લાગે છે. વૃક્ષો, છોડ, પાંદડા, ફૂલ, કળીઓ આ સમયે ખીલવા લાગે છે અને સરસવનો પાક ગામની સુંદરતામાં પણ વધારો કરે છે. તમામ કારણોને લીધે વસંત પંચમીના દિવસે પીળા રંગનું મહત્ત્વ જણાવવામાં આવ્યું છે. જો આપણે ઘરે પણ સરસ્વતી માતાજીનું પૂજન કરીએ તો આસન પણ પીળા રંગનું જ ઉપયોગ કરવો જોઈએ અને બાજોટ ઉપર જે આપણે વસ્ત્ર પાથરીએ તે પણ પીળા રંગનું જ હોવું જોઈએ. વસંત પંચમીના દિવસે આપણે સરસ્વતી માતાજીનું પૂજન કેવી રીતે કરવું જોઈએ તે વિશે આપણે જાણી લઈએ. વસંત પંચમીના દિવસે સવારે વહેલા ઉઠીને ઘર સાફ કરી લેવું જોઈએ. સ્નાન આદિથી પરવારીને પૂજાની તૈયારી કરી લેવી જોઈએ. આ દિવસે સ્નાન કરતા પહેલાં શરીર પર લીમડો કે હળદરની પેસ્ટ અવશ્ય લગાડવી જોઈએ અથવા તો સ્નાનના પાણીમાં એક ચપટી હળદર નાખીને સ્નાન કરવું જોઈએ. આખા ઘરમાં પણ હળદરના જળનો છંટકાવ કરવો જોઈએ. આ દિવસે સ્નાન કર્યા પછી પીળો અથવા સફેદ રંગ જે દેવીને પ્રિય છે, મા સરસ્વતીને પ્રિય છે, તે રંગના વસ્ત્ર પહેરવા જોઈએ. પૂજા શરૂ કરતા પહેલાં સરસ્વતી માતાજીની મૂર્તિ અથવા તો ફોટો હોય તેને પાટ ઉપર મૂકવો જોઈએ. બાજોટ ઉપર પીળું કે સફેદ વસ્ત્ર પાથરીને તેની ઉપર પધરાવવું જોઈએ. સરસ્વતી માતાજીના ચિત્રની બાજુમાં કે મૂર્તિની બાજુમાં ભગવાન ગણેશનું ચિત્ર કે મૂર્તિ પણ રાખવા જોઈએ. આ દિવસે પૂજા સ્થાન પર પુસ્તક, સંગીતનું સાધન જો આપણા ઘરમાં હોય તો એ, અથવા કોઈ પણ કલાત્મક વસ્તુ જે આપણા ઘરમાં હોય તેની પૂજા કરાય છે. માતા સરસ્વતીજીની પૂજાની સાથે પૂજા યોગ્ય રીતે કરવા માટે જાણકાર પૂજારીની પણ મદદ લેવાની સલાહ આપવામાં આવે છે. બ્રાહ્મણની પણ પૂજા થાય છે આ દિવસે, કારણ કે બ્રાહ્મણ પણ જ્ઞાનના અને વેદના જાણકાર મનાય છે, તેમને પણ ગુરુતુલ્ય માનવામાં આવે છે. આ ઉપરાંત જો આજે આપણા કોઈ ગુરુ હોય, ગુરુ સમાન કોઈ વ્યક્તિ હોય, વડીલ હોય, તેમને પણ નમન કરાય છે. ગુરુ ધારણા કરેલી હોય અને ગુરુ જો હાજર હોય તો ગુરુના ચરણોમાં વંદન કરવા માટે પણ આજના દિવસે જવાય છે, આશીર્વાદ પ્રાપ્ત કરી શકાય છે. જો આ દિવસે આપણે ઘેરે જાતે પૂજા કરતા હોય તો એક થાળી લેવી, તેમાં કુમકુમ, હળદર, ચોખા, ફૂલોથી સજાવી લેવી જોઈએ અને ભગવાન ગણેશ તથા માતા સરસ્વતીજીના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે તે જ થાળીમાં પ્રભુની સેવા પૂજા કરવી જોઈએ, માતાની સેવા પૂજા કરવી જોઈએ. મંત્રનો પાઠ કરાય, સરસ્વતી મંત્રનો પાઠ, ગણપતિ મંત્રનો પાઠ, અથર્વ શીર્ષનો પાઠ અથવા તો મા સરસ્વતીજીના ચાલીસા કે જે કંઈ આપણને આવડતું હોય, ગાયત્રી મંત્રનો પાઠ કરી શકાય છે. ત્યારબાદ માતાની આરતી ઉતારવી. સમગ્ર પરિવાર સાથે આ દિવસે માતા સરસ્વતીજીનું પૂજન કરવું જોઈએ. બાળકોને પણ સરસ્વતી માતાજીની સામે માતાજીના મંત્રનો જપ કરતા શીખવાડવું જોઈએ. આજે પણ ભારતના અમુક ગામડામાં લોકો વસંત પંચમીના દિવસે મા સરસ્વતીજીનું પૂજન કરે છે, ગીતો ગાય છે અને સંગીતના સાધનો પણ વગાડે છે. આ ઉપરાંત આ વસંત પંચમીના દિવસે નજીકના મંદિરમાં જઈને પણ મા સરસ્વતીજીની પૂજા કરી શકાય છે. માન્યતા અનુસાર એવું પણ કહેવાય છે કે વસંત પંચમીના દિવસે કામદેવ પોતાની પત્ની રતિ સાથે પૃથ્વી પર આવે છે, માટે આ દિવસે કામદેવની પૂજા પણ થાય છે અને ભગવાન નારાયણની પૂજા પણ થાય છે, જે ગુરુતુલ્ય ભગવાન નારાયણ કહેવાય છે. ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ત્રિદેવની પૂજા પણ આજે થાય છે, જે ગુરુતુલ્ય માનવામાં આવે છે. વેદોમાં એવું પણ ઉલ્લેખ છે કે આ દિવસે અનેક શુભ કાર્ય કરવા જોઈએ, જેથી મા સરસ્વતીજીની કૃપા રહે. એવું પણ કહેવાય છે કે સરસ્વતી આપણી હથેળીમાં વાસ કરે છે. આવી સ્થિતિમાં વસંત પંચમીના દિવસે સવારે વહેલા ઉઠતાની સાથે જ હથેળીના દર્શન કરવા જોઈએ અને માતા સરસ્વતીની કૃપા પ્રાપ્ત કરવા માટે એ મંત્ર પણ બોલાય છે.
કરાગ્રે વસતે લક્ષ્મી, કરમૂલે સરસ્વતી, કર મધ્યે ગોવિંદ તુ પ્રભાતે કર દર્શનમ. ઘણા લોકો આ દિવસે શિક્ષણ સાથે જોડાયેલી વસ્તુ, પુસ્તકો વગેરે તથા પુસ્તકોમાં મોરપીંછ રાખે છે અને અભ્યાસમાં ધ્યાન એકાગ્રતા વધે એ માટે માતા સરસ્વતીજીને પ્રાર્થના પણ કરે છે. માતા સરસ્વતીનું વાહન મોર છે અને હંસ પણ કહેવાય છે. મોરનું પીછું જો પુસ્તકમાં રાખવામાં આવે તો પણ માતાની કૃપા પ્રાપ્ત થાય છે એવું કહેવાય છે. એવું પણ કહેવાય છે કે વસંત પંચમીના દિવસે મા સરસ્વતીજીની પૂજા કરીને, મંત્ર જાપ કરીને અભ્યાસમાં સફળતા માટે, બુદ્ધિના વિકાસ માટે, જ્ઞાન વધારવા માટે દેવી પાસે પ્રાર્થના કરાય છે, આશીર્વાદ પ્રાપ્ત કરાય છે. હવે આપણે જાણી લઈએ રાશિ પ્રમાણે મા સરસ્વતીજીને શું અર્પણ કરવું જોઈએ. આપણા જ્યોતિષશાસ્ત્રમાં બાર રાશિ કહેવાય છે, મેષથી મીન સુધીની. તે રાશિ પ્રમાણે આપણે જોઈએ તો પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિવાળા જાતકોએ મા સરસ્વતીજીની પૂજા કરીને સરસ્વતી મંત્રનો પાઠ કરી શકાય, જાપ કરી શકાય. આ ઉપરાંત વૃષભ રાશિવાળા લોકોએ સરસ્વતી માતાજીને પીળા ફૂલ કે સફેદ ફૂલ અર્પણ કરવા, સફેદ ચંદનનું તિલક લગાવવું. મિથુન રાશિના જાતકોએ ભગવાન ગણેશની પૂજા કરવી, દુર્વા ઘાસ ચડાવવું, ગુંદીના લાડુ માતા સરસ્વતીજીને ભેટ આપવા. કર્ક રાશિવાળા લોકોએ દેવી સરસ્વતી માતાજીને ખીર અર્પણ કરવી તથા એ ખીરનો પ્રસાદ બાળકોને પણ આપવો. સિંહ રાશિના જાતકોએ સરસ્વતી માતાજીની પૂજા કરીને ગાયત્રી મંત્રનો જાપ અવશ્ય કરવો. કન્યા રાશિના જાતકોએ મા સરસ્વતી માતાજીની પૂજા કરીને જરૂરિયાતમંદ ગરીબોને પુસ્તક ભેટ આપવું જોઈએ. તુલા રાશિના જાતકોએ સરસ્વતી માતાજીની પૂજા કરીને સ્ત્રી પૂજારી જે હોય છે તેને પીળા વસ્ત્રનું દાન આપવું જોઈએ અથવા બ્રાહ્મણ બ્રાહ્મણીને પણ પીળા વસ્ત્રનું દાન આપી શકાય છે. વૃશ્ચિક રાશિના જાતકોએ માતાની પૂજા કરીને ભગવાન ગણેશની પૂજા કરવી અને પીળા રંગની મીઠાઈ મા સરસ્વતીજીને અર્પણ કરવી. ધનુ રાશિના જાતકોએ મા સરસ્વતીજીની પૂજા કરીને પીળા રંગના ચોખાની ખીર બનાવીને માતાજીને અર્પણ કરવી અને એ પ્રસાદ બાળકોને આપવો. મકર રાશિના જાતકોએ મા સરસ્વતીજીની પૂજા કરીને મજૂર વર્ગના જે લોકો છે તેને પીળી મીઠાઈ ભેટ આપવી. કુંભ રાશિના જાતકોએ સરસ્વતી માતાજીની પૂજા કરીને સરસ્વતી મંત્રનો જાપ કરવો. મીન રાશિના જાતકોએ મા સરસ્વતીજીની પૂજા કરીને પીળા ફળ માતાને અર્પણ કરવા અને ત્યારબાદ એ પ્રસાદ બાળકોને દાન આપી દેવો. આવી રીતે બાર રાશિ પ્રમાણે ભક્તો પોતાની મનોકામના પૂર્તિ માટે મા સરસ્વતીજીની પૂજા આરાધના કરી શકે છે.
મિત્રો, તો આપણે સાંભળ્યું વસંત પંચમીનો મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ. હવે આપણે સાંભળીએ વસંત પંચમીની કથા. બોલો માં સરસ્વતી દેવીની જય, માં વીણાવાદિનીની જય. વસંત પંચમીની કથા અનુસાર જ્યારે સૃષ્ટિનો પ્રારંભ થયો તે કાળમાં ભગવાન શિવની આજ્ઞાથી બ્રહ્માજીએ પ્રકૃતિ, જીવ અને મનુષ્ય યોનિની રચના કરી, પરંતુ આ રચના તે વ્યવસ્થિત ન થઈ, એટલા માટે ચારે કોર રાક્ષસો વ્યાપ્ત થઈ ગયા. એવા જીવ કે જે સૃષ્ટિને નુકસાન કરે એવા જીવ ઉત્પન્ન થયા. ત્યારે બ્રહ્માજીએ આ સમસ્યાને રોકવા માટે પોતાના મંડળમાં જલ લઈને છિડકાવ કર્યો અને ભગવાન વિષ્ણુની સ્તુતિ કરી. સ્તુતિ કરતા જ સૂર્યનારાયણ દેવ ભગવાન વિષ્ણુનું રૂપ લઈને પ્રગટ થયા. આ સમસ્યાને જાણીને ભગવાન વિષ્ણુએ આદિશક્તિ મા દુર્ગાનું આહ્વાન કર્યું. ભગવાન શ્રી નારાયણ દ્વારા આહ્વાન થવાથી ભગવતી મા દેવી દુર્ગા તુરંત જ પ્રગટ થયા. બોલો મા જગતજનની નવદુર્ગા દસ મહાવિદ્યાની જય. ત્યારબાદ બ્રહ્માજીએ ભગવાન વિષ્ણુને આ સંકટમાંથી મુક્ત થવા, દૂર કરવા નિવેદન કર્યું. એ જ ક્ષણે ભગવાન શ્રી નારાયણની આજ્ઞાથી દેવી દુર્ગાજીએ પોતાના શરીરના તેજમાંથી એક તેજ ઉત્પન્ન કર્યું, જે દિવ્ય નારીના રૂપમાં બદલાઈ ગયું. આ સ્વરૂપ એક ચતુર્ભુજી સુંદર સ્ત્રીનું હતું, જેમના હાથમાં વીણા અને બીજા હાથમાં વરમુદ્રા હતી. અન્ય બંને હાથોથી પુસ્તક તથા માલા ધારણ કરેલા હતા. આ દેવી પ્રગટ થયા કે વીણા વગાડવા લાગ્યા. મધુર નાદથી આખી સૃષ્ટિ ગુંજાઈ ઉઠી. સંસારમાં દરેક જીવજંતુ વાણી પ્રાપ્ત થઈ અને જલધારાનો કોલાહલ વ્યાપ્ત થયો. પવન પણ સુસવાટા સાથે વહેવા લાગ્યો. જ્યારે બધા દેવી દેવતાઓને પણ શબ્દ અને રસનો સંચાર કરી આ દેવી વીણાવાદિની અધિષ્ઠાત્રી દેવી મા સરસ્વતી કહેવાણા. ત્યારે આદિશક્તિ મા દુર્ગાએ બ્રહ્માજીને કહ્યું કે હે સૃષ્ટિના વિધાતા, દેવી સરસ્વતી આપની અર્ધાંગીની બનશે. શ્રી વિષ્ણુ ભગવાનના શક્તિ લક્ષ્મીજી છે, પાર્વતીજી શિવજીની શક્તિ છે. તેમ હે બ્રહ્માજી, આપની શક્તિ દેવી સરસ્વતી થશે. આમ કહીને આદિશક્તિ દેવી દુર્ગા અંતર્ધ્યાન થઈ ગયા અને બધા દેવી દેવતા સૃષ્ટિ સંચાલનમાં સંલગ્ન થયા. પુરાણ અનુસાર શ્રી કૃષ્ણજીએ દેવી સરસ્વતીને વરદાન આપ્યું હતું કે વસંત પંચમીના દિવસે જે કોઈ ભક્તો આપની આરાધના કરશે, પૂજા કરશે, તેને વરદાન સ્વરૂપ વસંત પંચમીના દિવસે તેને જ્ઞાનની પ્રાપ્તિ થશે અને વસંત પંચમીના દિવસે ત્યારથી દેવી સરસ્વતીજીની પૂજા થવા લાગી અને ભગવતી મા દેવી સરસ્વતીજીને વાગીશ્વરી, ભગવતી શારદા, વીણાવાદિની, વાગ્દેવી આદિ નામોથી ઓળખાવા લાગ્યા. બોલો મા સરસ્વતી દેવીની જય. તો મિત્રો, આપણે સાંભળ્યું વસંત પંચમીના મહાત્મય વિશે, પૂજન વિધિ તથા રાશિ અનુસાર પણ શું દાન કરવું અને જેમને રાશિની ખ્યાલ ના હોય તેઓ પણ શું દાન કરે તે પણ જાણ્યું. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આજે માનો મંત્ર છે, જે મહામંત્ર કહેવાય છે, તેનો જપ એક વખત અવશ્ય કરવો જોઈએ. યા કુંદેન્દુ તુષાર હાર ધવલા, યા શુભ્ર વસ્ત્રાવૃતા, યા વીણા વરદંડ મંડિત કરા, યા શ્વેત પદ્માસના, યા બ્રહ્માચ્યુત શંકર પ્રભૃતિભિ દેવે સદા વંદિતા, સા મામ પાતુ સરસ્વતી ભગવતી નિશેષ જાડ્યાપહા. અર્થાત જે વિદ્યાની દેવી ભગવતી સરસ્વતી કુંદના પુષ્પ સમાન, ચંદ્રમાની હિમરાશિ અને મોતીના હારની જેમ ધવલ વર્ણના છે અને જે સફેદ વસ્ત્ર ધારણ કરેલા છે અને જેમના હાથોમાં વીણા દંડ સુશોભિત છે, શ્વેત કમળના આસન પર બિરાજમાન છે, જેમને પરમપિતા બ્રહ્માજી, શ્રી હરિનારાયણ અને મહેશ ભગવાન દ્વારા પણ જેઓ પૂજનીય છે, સંપૂર્ણ જડતાને દૂર કરવાવાળા દેવી માતા સરસ્વતીને મારા વંદન છે. હે મા, અમારી રક્ષા કરો. બોલો મા વિધાત્રી રૂપિણી જ્ઞાન દેવી સરસ્વતી માતાજીની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.